અમદાવાદ ખાતે ભાઈ બહેનની જોડીએ પીએમ મોદીના સન્માનમાં ગીત રજૂ કર્યું. આ ગીતમાં પીએમ મોદીને નવગ્રહ ગુણોના સ્વરૂપ તરીકે દર્શાવવામાં આવ્યા છે. ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આજે પંચોતેરમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે અમદાવાદના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાશ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ ગીતમાં પીએમ મોદીને નવગ્રહોના પ્રતીકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે. દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરા ભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્યનીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબિત કરે છે. સુંદર ગીતને દર્શન દ્વિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષ શાહે તેને કંઠસ્થ કર્યું છે. ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુરાવલે દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાશ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. વીસ વર્ષથી વધુ સમયથી મોદીજીના સમર્પણ અને શિસ્તથી પ્રેરિત છે. તેઓએ પીએમની ત્રણ કિલો ચાંદીની મૂર્તિ બનાવી છે. રોજ સવારે ભગવાનની પૂજા અર્ચના બાદ તેઓ દ્વારા પીએમની મૂર્તિને પણ એટલું જ પ્રાધાન્ય આપતા તેની પણ પૂજા કરાય છે. ત્યારબાદ આખા સ્ટોરમાં ચાર મિનિટ માટે આ ગીત વગાડવામાં આવે છે. આવનારા સમયમાં જો શક્ય બનશે તો તેમના દ્વારા સોનાની મૂર્તિ બનાવવામાં આવશે તેવું તેઓએ જણાવ્યું હતું. ભાઈ બહેનનો પીએમ modi પ્રત્યેનો અનોખો પ્રેમ, સન્માન અહીં જોવા મળે છે.
મારું નામ છે રચના મહેશ્વરી. એ સોંગ આખું અમારું નવગ્રહ બેઝડ ઉપર છે, જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ, હીરા, મોતી, પાના એના ઉપર બનાવેલું છે. અને આનું આખું અમે સોંગ બનાવ્યું ભાઈ બહેને અને કમ્પોઝ કરાવ્યું છે દર્શનભાઈ દ્વિવેદીથી. મોદીજી ઓલરેડી અમારા માટે બહુ જ આઈડલ એક અમે માનીએ છીએ. એમની મહેનત, લગન, ધગશ એ બધું માઇન્ડમાં રાખીને અમે આ મૂર્તિ બનાવી છે. અને આ મૂર્તિ અમે મીન્સ મંદિરમાં રાખીએ જ છે અને રોજ મંદિરમાં પૂજા કરવી, રોજ દીવો કરવો, ફૂલ ચડાવવું, ભગવાન પછી ફર્સ્ટ અમારું એ જ હોય.
હું કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છું. ગાઈને બતાવીશ. હીરે સા કઠોર મનોબલ પર દિલ સે કોમલ આપ, પન્ના સહારા લહેરાએ પ્રગતિ કા ઝંડા આજ.
હીરે सा कठोर मनोबल पर दिल से कोमल आप, पन्ना सहारा लहराए प्रगति का झंडा आज।
એમને મોદીજી જે પ્રમાણેનું કામ કરે છે, જે ડે ટુ ડે આપણે જોઈએ છે એમની પ્રગતિ, બરાબર છે, એ પ્રમાણે એ બધો જ એ બધું જોતા એ બધા વિચારો અમે એકત્રિત કર્યા. એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એક ગીતમાં આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે. અને એ એ મનોબલથી ને એ આપણે વિચાર શ્રેણીથી અમે આ ગીત લખ્યું છે એમની માટે.
મારું નામ છે કૈલાશભાઈ કાબરા અને હું કે કે જ્વેલ્સ પેઢીનો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું. હું અને મારી બેન વર્ષ બે હજાર એકથી, જ્યારથી modi સાહેબ ગુજરાતના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે. એ અમારા આઈડલ છે, અમારા ગુરુ છે, અમારા ગોડફાધર છે. અમે એમના માટે એક બહુ સુંદર ગાયન જાતે લખ્યું છે, જે modi સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય, નવરત્ન, એમાં દર નવરત્નની જેમ કે હીરો છે, માણેક છે, પન્ના છે, મોતી છે, શનિ છે, એ દર નંગની જે ક્વોલિટી છે એમાં modi સાહેબની ક્વોલિટીને અમે સરખારીને એક ગાયન લખ્યું છે. આ ગાયન અમે કાલે લોન્ચ કરીએ છીએ અને ખાસ કરીને એક અમે ચાંદીની મૂર્તિ બનાવી છે. આપ સૌ જોઈ શકો છો, અહીંયા modi સાહેબનો જે ગૂગલ ઉપર બેસ્ટ ફોટોગ્રાફ છે એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી ત્રણ કિલો ચાંદી મળાઈને આ મૂર્તિ તૈયાર કરી છે. અમે દર વર્ષે modi સાહેબના બર્થડેમાં કંઈક ને કંઈક નવું વિચારીએ છીએ. ગયા વર્ષે અમે modi સાહેબ માટે એક સેન્ડ આર્ટ વિડીયો બનાવ્યો હતો બોમ્બેના એક આર્ટિસ્ટ પાસે. અમને એવું થાય છે કે અમારા માટે modi સાહેબ એ પ્રેરણા નહીં, અમારા માટે ભગવાન સ્વરૂપ છે. જે એમની મહેનત, જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે. અમારા ત્યાં અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છ, કોઈને ફોર્સ નથી. રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે modi સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સબકા સાથ સબકા વિકાસ જે એમનો વિચાર છે. અમારી કંપનીમાં આપ જોઈ શકો છો, ગયા વર્ષે અમે અમારા કંપનીમાં બાર સિનિયર મેમ્બરને બાર ગાડી ગિફ્ટ આપી હતી. એટલે અમે modi સાહેબથી ઘણા બધા પ્રેરિત છે કે ભાઈ, અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ, જે અમારા દોઢસો માણસનો સ્ટાફ છે, એ બી જોડે ગ્રો થાય. વિચાર તો સોનાની મૂર્તિ બનાવવાનો છે, પણ આ ભાવ વધવાના કારણે બહુ બીક લાગે છે કે કયા ભાવે બનાવીએ. એટલે કદાચ જે અમારું ઘરનું સોનું પડ્યું છે એમાંથી બનાવવી પડશે, કારણ કે મૂર્તિ અમારે વેચવાની નથી. એટલે નેક્સ્ટ યર અમારી ઈચ્છા છે કે અમે જે આ રીતે સોના ચાંદીનું કોટિંગ કર્યું છે એવી અમે સોનાની આખી વરખ સાથેની મૂર્તિ બનાવીશું.
સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.